હાય ફ્રેન્ડ્સ, આજે આપણે ભણીશું ધોરણ દસ સમાંતર શ્રેણી. પાંચ પોઈન્ટ બેનો દાખલા નંબર છે અગિયાર. સમાંતર શ્રેણી ત્રણ પંદર સત્યાવીસ ઓગણચાલીસનું કયું પદ ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ વધુ હશે? તમે જે રીતે ગણો છો એ જ રીતે આપણે દાખલો ગણવાનો છે, બરાબર છે? સૌથી પહેલાં આપણે તફાવત એટલે કે ડી શોધી લઈશું, બરાબર છે? ચલો, ડીનું સૂત્ર છે આપણી જોડે A two minus A one, બરાબર? એ ટુ એટલે કે બીજું પદ, બીજું પદ છે આપણી જોડે પંદર, માઇનસના માઇનસ, એ વન છે આપણી જોડે ત્રણ, પંદર માઇનસ ત્રણ એટલે કે જવાબ આવશે બાર. ચલો, ચોપનમાં પદ કરતાં વધારે કીધું છે એટલે એ ચોપન આપણે મૂકીશું, બરાબર છે? એ ચોપન બરાબર એ પ્લસ ત્રેપન ડી. એ છે આપણી જોડે ત્રણ, પ્લસના પ્લસ, ત્રેપનના ત્રેપન, ડી આપણને ઉપર મળી ગયો બાર. ફરી પાછું ત્રણના ત્રણ પ્લસના પ્લસ ત્રેપન ગુણ્યા બાર, કૌંસ છે એટલે ગુણાકારની નિશાની લાગુ પડશે, ત્રેપન ગુણ્યા બાર એટલે કે જવાબ આવશે છસો ને છત્રીસ. છસો છત્રીસમાં ત્રણ ઉમેરી દો, જવાબ આવશે છસો ને ઓગણચાલીસ, એટલે એ ચોપન આપણી જોડે છસો ને ઓગણચાલીસ મળી ગયા. હવે શું કીધું છે? ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ વધુ હશે, બરાબર છે? તો અહીં લખો એટલે તમને ખબર પડે કે ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ વધુ, બરાબર છે? હવે શું કીધું છે? વધુ, બરાબર છે? એટલે આપણને હમણાં મળી ગયા છસો ને ઓગણચાલીસ પ્લસ, કેમ આવશે પ્લસ? કારણ કે વધારે કીધું છે, બરાબર? ઓછું કહે તો તમારે માઇનસ મૂકવાના. છસો ઓગણચાલીસ પ્લસ કેટલું કીધું છે? એકસો બત્રીસથી વધુ એટલે એકસો બત્રીસ, બરાબર? છસો ઓગણચાલીસ પ્લસ એકસો ને બત્રીસ, જવાબ આવશે સાતસો ને એકોતેર. ચાલો, જે રીતે કિંમત છે એ રીતે તમે કિંમત ગોઠવી લો બધી. એ છે આપણી જોડે ત્રણ, ડી છે આપણી જોડે બાર, એન છે આપણી જોડે સાતસો ને એકોતેર અને એન આપણે શોધવાના છે. ચલો, એનનું સૂત્ર મૂકશું. એન બરાબર A plus N minus one D. N છે આપણી જોડે સાતસો ને એકોતેર બરાબરના બરાબર, એ છે ત્રણ પ્લસના પ્લસ, એન માઇનસ વનનો એન માઇનસ વન જ, ડી છે આપણી જોડે બાર. ચલો, સાતસો એકોતેરના સાતસો એકોતેર બરાબર ત્રણના ત્રણ. હવે બાર આખા કૌંસને ગુણશે, બાર ગુણ્યા એન એટલે બાર એન, માઇનસનો માઇનસ, બાર એકા બાર. ફરી બોલું છું, આ બાર છે આખા કૌંસને ગુણશે, બાર ગુણ્યા એન એટલે કે બાર એન, બાર એકા બાર.
ફરી પાછું સાતસો એકોતેરના સાતસો એકોતેર બરાબરના બરાબર ના, ભૂલ કરો છો, બરાબર નહીં આવે. ત્રણ અચળ પદ કહેવાશે, એકલું છે એટલે અહીં શું થઈ જશે? માઇનસ. ફરી બોલું છું, ત્રણ શું થઈ જશે? માઇનસ, બરાબર છે, અચળ પદ. હવે અહીંયા આવશે પ્લસ, બરાબર, અહીંયા આવશે બાર. ના ખબર પડી? આ બાર બાર એકલા છે, અહીંયા આગળ જુઓ ત્રણ છે, આ બે છે, એટલે અચળ પદ છે આગળ આવી જશે, વધેલું પાછળ. હવે શું કરીશું? સાતસો એકોતેર માઇનસ ત્રણ કરીશું. સાતસો એકોતેર માઇનસ ત્રણ કરશો એટલે જવાબ આવશે સાતસો ને અડસઠ, બરાબર. હવે જે જવાબ આવ્યો છે સાતસો ને અડસઠ, એમાં બાર ઉમેરી દો એટલે જવાબ આવી જશે સાતસો ને એંસી, બરાબર છે. અહીં લખીને સમજાવું. સાતસો એકોતેર છે એ માઇનસ ત્રણ કરશો, બરાબર છે, એટલે તમારો જવાબ આવશે સાતસો ને અડસઠ. અને જે જવાબ આવ્યો છે સાતસો ને અડસઠ એ પ્લસ બાર કરશો એટલે જવાબ આવશે સાતસો ને એંસી. પડી ગઈ છે ખબર તમને? હવે જે આ સાતસો ને એંસી આવ્યા છે એને ભાગ્યા બાર કરશો. આ બાર એકલા વધ્યા ને એક બાર આપણે વપરાઈ ગયા, આમાં એક બાર હજી વધ્યા છે, તો સાતસો એંસી ભાગ્યા બાર, ચલો કરી નાખીએ. સાતસો એંસી ભાગ્યા બાર, બાર છંગ બોતેર, બરાબર છે. ઇઠ્યોતેરમાંથી બોતેર જશે એટલે જવાબ આવશે છ. આ જીરો નીચે ઉતારી દઈશું. તો બારના ઘડિયામાં સાઠ ક્યારે આવશે? બાર પંચાને સાઠ, એટલે જવાબ મળ્યો પાસઠ. શું મળ્યું? પાસઠ. એટલે શું કીધું છે? ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ વધુ હશે, એટલે ચોપન આપણને મળી ગયા કેટલા? પાસઠ એન, બરાબર. કેટલા વધુ હશે? પાસઠ. આ રહ્યો તમારો આખો દાખલો. ફરી મળીશું નવા વિડીયોમાં.